બાપુની જય, ગુરુદત્ત ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. તો આપણે કહેવાય કે નજીક એવું આપણે બોચડવા ગામના આંગણેથી કહેવાય કે 1.5 કિલોમીટર આપણા સમઢિયાળા કહેવાય કે પંખીના માળા જેવું ગામ બાપ. ને ઈ કાળસિંહ ભગત ગંગા સતીમાં પાનબાઈમાં કહેવાય કે વટલાની ડાળે ઓ બાપ માળો બાંધ્યો ને કહેવાય કે આમું એનું એક ઓરડું દેશી નળિયાનું ઓ બાપ. ને ઈ કાળસિંહ ભગત બાપ જ્યારે કહેવાય કે હમઢિયાળા ગામ ને કાળસિંહ બાપુ કહેવાય કે આમ સૂરજ નારાયણ ઉગ્યા હો બાપ. ને કાળસિંહ બાપુ કહેવાય કે સૂરજ નારાયણ ભગવાનને જળ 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 ચડાવવા જાય છે હો બાપ. કહેવાય કે કાળુભાર નદી, એમાં કાળસિંહ બાપુ સૂરજ નારાયણને જળ ચડાવે છે હો. ને કહેવાય કે આપણા હમઢિયાળા ગામના કહેવાય કે પટેલના લોકો હતા બાપ. ને એના આંગણે એક ગાય મરી ગઈ, તે હરિજન લોકો બાપ લઈને જાતા હતા, આવતા હતા. તે કાળસિંહ બાપુ સૂરજ નારાયણને જળ ચડાવે છે ને આમ ઢોરા માથે બાપ ગાયને મરી ગયેલીને ઢાળીને લઈને આવે છે. હરિજન લોકો ને પટેલ લોકોની ગાય કહેવાય કે આગળ હરિજન ને પાછળ પટેલ લોકો ને ભગવાનને કરવું એવું કહેવાય કે હમઢિયાળા ગામના આંગણે કહળસિંહ બાપુ જળ ચડાવી નદીમાંથી સૂરજનારાયણને આવે છે. કાળસિંહ બાપુ ઢોરો ચડ્યા ને કાં તો ગામના લોકો એવી વાતો કરતા બાપ કે આ કહળસિંહ જોને ભગત હોય તો પટેલ લોકો કહે છે કે આ ગાય સજીવન કરી દે. કહેવાય કે કહળસિંહ બાપુ ગાય પાસે આવ્યા ને કહળસિંહ બાપુએ વાત સાંભળી. ખાલી પટેલ લોકો એમ કહેતા હતા કે આ ભગત આવે, ભગત હશે તો અમને ગાય સજીવન કરશે. તો ભગત આપણે માનવી કે કાળસિંહ બાપુ ભગત છે. એ કાળસિંહ બાપુએ તો બાપ 12 વર્ષ સુધી ગિરનારની માથે તપ કર્યું હતું. રામેશ્વર મઢીએ બાપ ગિરનારની માથે. ઈ કાળસિંહ બાપુ કહેવાય કે હાથની અંદર આંજળી લોટી લઈ એ કાળસિંહ ભગતે તો બાપ સ્મરણ કર્યું કે એ બાપ, મારી લાજ રાખજે. કહેવાય કે આમ લોટીમાંથી જળ લઈ ને ગાયની માથે ત્રણ ઝાલક મારીને અંજલિની જળને બાપ ગાય સજીવન કરી ને પટેલ લોકો કહે છે, એ બાપુ, અમને માફ કરી દ્યો. તે કહળસિંહ બાપુ કહે છે કે બસ, આ દુનિયાએ તો મારી એટલી ખાતરી લીધી કે હવે તો બાપ આજ તો કહેશે કે કાલ સવારે તો કોક ગરીબની પ્રજા કે હારાવાળાની મરી જશે તો કહેશે બાપુ આને સજીવન કરો, તો હવે આ દુનિયામાં બાપ મારે નથી રહેવું. કાળસિંહ બાપુએ કહેવાય કે 3.5 દિવસ બાપ ઘીરે આવી ને ગંગા સતી માતાજીને વાત કરી કે એ માં, કહળસિંહ બાપુ માને વાત કરે છે ગંગા સતીને કે મેં આજ ગાય સજીવન કરી છે, કાલ સવારે કોક મને મ્યાણું મારશે, કહેશે કે આ મારું બાળક મરી ગયું છે, એને સજીવન કરો. તો હવે મારે સને મને 3.5 દિવસ મારે ઓરડામાં મને ભગવાનનું સ્મરણ કરવા દો. તઈ ગંગા સતી કહે છે કે સારું કહળસિંહ ભગત. તઈ બાપુ ઓરડામાં 3.5 દિવસ બાપ હરિની સામે એક ધારા બેસી હરિનું ભજન કર્યું. તઈ ગંગામાં છે ને કહે છે કે કાળસિંહ ભગત, તમે જાશો તો આપણું આ આશ્રમ જૂનું થઈ જશે. તે કાળસિંહ ભગત કહે છે કે એ સતી, આજે તો તમારે પાનબાઈને 52 પદ લખાવાના છે, હરિની હારે તમારે એનો મેલાપ કરી દેવાનો છે, પછી તમે આવજો, હરિ તમને લેવા આવશે. કઈ કાળસિંહ ભગતે બાપ સમાધિ લેવાનો સમય કર્યો ને કઈ ગામ લોકોને એટલું ન ખબર પડી બાપ, કાળસિંહ બાપુને અગ્નિદાન દીધો ને તો એનો પંજો બાપ અગ્નિમાંથી બહાર આવ્યો. ઈ આપણા કાળસિંહ બાપુ, ઈ અમડિયાળા ગામ બાપ પંથીના માળા જેવું. તે જે કાળસિંહ બાપુનો બાપ પંજો મંદિરની સામે તમે જાવ ને તો એનો પંજો અગ્નિની અંદર તપતો હોય ને એવું લાગે બાપ. જય ગિરનારી, ઓમ નમો નારાયણ.